જો મને આવું આવડે, તને એવું આવડે?
એ ગુસ્સો નાખી ને તો ફાન અંદર ગીરી જાય.
ફાન અંદર ગઈ જાય તો સારું, તને ફાઇન વાય કેટલું. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છે બધા સબસ્ક્રાઈબરોને? સારું છે ને? આજના અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો અત્યારમાં ચા બની રહી છે. જય હનુમાન દાદા. આમથી આમ, આમથી આમ.
જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય માતાજી.
જો ચા નો ઉભરો કેવો આવે. તો અવતારમાં ખાવું હોય તો તમારે ચા પાણી નાસ્તો કરવો હોય તો આવી જાઓ, અમે ખાવા બેઠા છે એવી. અને આજના બ્લોગમાં તો થોડું કન્ટિન્યુ આવું જ રહેવાનું છે, કારણ કે આજે અમે કાંઈ ઘરે જ જવાના છે, અમે કાંઈ બહાર ફરવા જવાના એટલે ઘરે એટલે આપણે અહીંયા જ રહેવાના છે એમ, આપણે કાંઈ ફરવા તો જવાના નથી.
ઘરે ક્યાં જવાના?
તો અત્યારમાં જો અમે ખાવા બેવી છે અને ખાઈ લેવી, થોડું ઘણું નાસ્તો બાસ્તો કરી લેવી. તમારે ખાવું હોય તો આવી જાઓ. હે હા, રોટલો તો આપણે ગરમ કરવો જ પડે ને, કારણ કે આપણે તો રોટલો જ ખાવી છે એટલે ગરમ તો કરવો પડે. તો રોટલો તું ગરમ કરી નાખ. જો ચા ગળાઈ ગઈ છે, ફર્સ્ટ ક્લાસ, એક નંબર ચા જો ગળી રહ્યા છે. અને રોટલો આપણે હાટું ગરમ થાય છે તો એમ રોટલો ખાવી લેવી. તમારે ખાવો હોય તો
તમારે ખાવો હોય ને રોટલો તો સાંજે બનાવી નાખવાનો, એ વધારે
હા, અને સવારે છે ને શેકી નાખવાનો. શેકેલો રોટલો તમને એક નંબર ખાવાનો લાગે.
સવારમાં શેક
જો
મીઠો લાગે, મીઠો.
રોટલો હમણાં શેકાઈ રહ્યો છે. તમારે જો ખાવો હોય રોટલો તો સાંજે એક બનાવી નાખવાનો કીધું એમ. અને પછી જો આવી રીતે ગેસમાં અથવા ભઠ્ઠો હોય ને આપણે એમાં શેકી નાખવાનો.
ગેસ ઉપર છે.
જોઈજો આ રોટલો પછી ચા હારે ખાવાની તમને એવી મજા આવે કાંઈ કે વાત ન પૂછો. ચા ને રોટલો નહીં હો, તારે નહીં, મારે એકને જ ખાવાનો છે.
આજ તો મારે ખાવાનો ગાંઠિયાનું શાક કરે.
ગાંઠિયાનું શાક બનાવ્યું છે તો આજે હું પણ ગાંઠિયાનું થોડું શાક ખાઈશ. તમારે ખાવું હોય તો તમે ઘરે બનાવી નાખજો ગાંઠિયાનું શાક અને ખાઈ લેજો.
દાણા દળાવા જવાના છો,
દળણું તો કેનું કેનું દળણું દળા?
બાજરાનું, ઘઉંનું,
બાજરાનું ઘઉંનું દળણું દળાય એવી અને માલ લઈ એવી.
ઢોકળાનું દળાવું હતું પણ હવે
તો આજે ઢોકળાનું પણ દળાવતો આવું હું.
આજ નહીં, હવે કાલ વાત, કાલ રાખો, કાલ ચોખાને એવું સારું કરી દઈશ. ચોખા હારા કરવા પછી પમદી બનાવશું
હા તે સારું, હાલો તો કાલે ઢોકળાનું દળાવ. પછી પમદી ઢોકળા બનશે. તમારે જોવા હોય તો કેવી રીતે બને છે ને એ મને કહેજો કન્ટિન્યુ. જો હવે અમે દળણા ગયા છે બે, હવે દળણું દળાય એવી. કેનું કેનું દળણું છે?
બાજરાનું, ઘઉંનું.
બાજરાનું ઘઉંનું છે, બે દળણું દળાય એવી. ઘંટીએ જવું પડશે ને દળાવવા.
અને હું લાવવાનું કહું?
દૂધ ને માલ.
મરચું લાલ, કોલગેટ, તેલની શીશી અને મારું ઘી.
હા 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 હા, લ્યો આટલું બધું મંગાવી લીધું. અત્યારમાં જાવક કેટલી થઈ ગઈ તમે જોવો તો ખરા. હજી વાગ્યા છે જો 10 વાગ્યાને એટલી બધી જાવક થઈ ગઈ, તમે વિચારો. તો મિત્રો આપણે મરચું લાયા સેવી, ધાણા જીરું લાયા સેવી, તેલની શીશી ને આવું બધું લઈ આવ્યા. અને હવે જો દવા માંડી છે. જો કમ્પ્લીટ થઈ ગયું છે. દળણું દળાયા, પછી તેલની શીશી. એ તેલ કયું છે? વાંચ તો તને વાંચતા આવડે?
શાંતિ ડબલ.
હે?
ડબલ આમળા.
શાંતિ ડબલ આંબળા. આપણે ડબલ આંબળા વાળું. અને આ રેશમ પટ્ટો મરચું એક નંબર આવે. મરચું તમારે તીખું હોય અને આમ મજા આવે ખાવાની બધાને. જો રેશમ પટ્ટો અને ઓલી કોલગેટ છે.
કેટલા ભાવ?
એ રેશમ પટ્ટો તો કેટલાના આવી નથી ખબર આપણને. એમાં ભાવ લખ્યો હોય છે, જોઈ લે ને. 380 રૂપિયા ભાવ છે.
હા, 380 આવે.
છે ને, 380 રૂપિયા ભાવ છે, જોઈ લો રેશમ પટ્ટાનો.
બહુ આવે, તીખું બહુ આવે.
હે, પછી જો આ શું છે ખબર છે? કૃષ્ણ ધાણાજી. જો અહીંયા તમને રેશમ પટ્ટાની કિંમત દેખાડું છું.
ધાણા જીરું પાવડર.
છે રૂપિયા 380, 2024 વિધિન એક્સપાયરી ડેટ છે. ના, આ તો 6/1 બન્યું છે અને 15/9 એક્સપાયરી ડેટ. હજી 9 મહિના હાલશે.
કેમ 15 9?
હા, જો 15/9, નવમા મહિનામાં પૂરું થઈ જાય. નવમા મહિનામાં થોડુંક મરચું એટલે ઓલું થઈ જાય, એટલે કડવાશ જેવું મોડું પડી જાય, શાકનો કલર ને એવું ન આવે.
મોળો શાકનો કલર નો આવે.
ત્યાં તો સારું હો, મસ્ત કૃષ્ણ રેશમ પટ્ટો. જો હવે એટલું બધું અમે લઈ આવ્યા વસ્તુ.
આને 45 રૂપિયા, 45.
હે, 45 રૂપિયા જો.
સુગંધ નથી આવતી.
હે
પીછી આવી છે.
હા, પીછી આવે છે. કોલગેટ ખોલશે, એમાં પીછી નીકળશે, કોલગેટ નીકળશે. ખોલ દો. જો પીછી નીકળે. હા, ફેર પીછી હારી આવી હો આપણી હો. પીછી દેખાડ તો,
મેં તો હજી હમણાં જ નવી કાઢી, તમે કાઢી.
આમ દેખાડ તો કોલગેટ ને પીછી બી. જો કેવી મસ્ત લાગે.
મેં હજી હમણાં જ નવી ન કાઢી.
જોવા દે મને કોલગેટ કઈ લાય તો કોલગેટ.
કોલગેટ વગર મજા ના આવે. 6 મહિના વ્યા જશે.
ક્યાંય 6 મહિના જાતા નથી કે 6 મહિના વ્યા જાય.
6 મહિના વ્યા જાય. આપણે ચાર જણા હોય તો વ્યા જાય.
ક્યાંય 6 મહિના જાતા નથી.
ઓલી કોલગેટ ક્યારે લાયા હતા?
તું પીસી કરસ પેલા?
તમે કરો? હું તો રોજ કરું.
હું તો કરું છું, જોજો મારા દાંત.
મારે લેજો. હું તો રોજ કરું.
ક્યાં
તમારે કરતા હારી.
રેવા દે, રેવા દે, ક્યાંય કરતી નથી.
તમે નહીં કરતા હો.
આપણે રોજ પીસી કરવી
હા, ઓલા સંડાસમાં લઈ જાય.
કાંઈ લે ને. સંડાસમાં પીસી કરતા કરતા આપણે સંડાસે જઈએ એવી પીસી થઈ જાય હારો અને બધું થઈ જાય. ઓલું તો પેલા સંડાસ જઈએ એવી પાછું પીસી કરવી એ મોજ આવે, ડબલ કામ થઈ જાય.
દાંત કાઢે ભાઈ, જો કરે એટલે તેને વાહ ભાઈ વાહ.
એવું કોને કે સંડાસમાં પીસ
તમે કોમેન્ટમાં કરજો કે બધું કામ હારે કરાય કે બધું કામ નોખું નોખું કરાય?
નોખો નોખો જ કરાય હારે તો.
જોઈએ હમણાં કોમેન્ટમાં લખશે બધા. આ માસીની જો લાયા વાડીએથી રીંગણા ને એવું બધું લાયા, તો ટમેટા ને એવું માસીએ ખાઈ લીધું.
માસીની વાળી.
માસીની વાડી માસી ખાઈ લીધું? બોલતા નથી કાંઈ હો માસી. માસી video મૂંગા છો, બોલો છો કે મૂંગા છે. ટીવી જોવે છે, જો સમાચાર આવે ને ગુજરાતી ટીવી જોવે છે. તો એમ બંને હવે ખાઈ લેવી. બીજું આવું કંઈક બધું રાંધવાનું છે. આજે મગની દાળ બનાવી છે. કૂતરાના કાંઈક સમાચાર આવે છે ને જોવે છે. ઓલો બાજરાનો રોટલો લઈને હાલી આવે જો. કેવો બાજરાનો રોટલો? કકડો. તો કકડો રોટલો હે બાજરાનો. જો અમારે બાજરાનો રોટલો આપણી હાટો આવી ગયો તો એમને ખાઈ લ્યો હવે બંને. માસીએ ખાઈ લીધું ક્યારનું, ખાઈ નહીં બેસી ગયા એટલે. જો આજે અમે બ્લોગ પૂરો કરવા આવ્યા છીએ એટલે અમે બંને જો અહીંયા ઘણા બ્લોગિંગ એન્ડિંગ કરીશું અને હવે અમે થોડું ઘણું ખાઈ લઈશું. આવી ગઈ છે તો થોડા થોડા દાંત કાઢીશું. આમ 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 કર.
કેમ
મને ના આવડે, આમ ના
આમ કરવાનું?
આપણને એવું ન આવડે. લેડીઝનું કામ લેડીઝને, જેન્ટ્સનું કામ જેન્ટ્સને. જો મને આવું આવડે, તને એવું આવડે?
એ ગુસ્સો નાખી ને તો ફાન અંદર ગીરી જાય.
ફાન અંદર ગઈ જાય તો સારું, તને ફાઇન વાય કેટલું મહેનત કરી પણ અંદર જાતી જ નહીં.
શું થયું હાસો આંદોલન નું શું થયું?
આંદોલન કન્ટિન્યુ અમારે ચાલુ છે. અમારા પીજીવીસીએલ ફ્રેન્ડો અહીંયા બેઠા છે. મારે રાજકોટ આપણે જઈશું.
રાજકોટ તમારે જવાનું હતું કાલે.
કાલે તો નથી જવું, પણ જો કાલે લાંબુ આંદોલન હાલે તો અમે કાલે જઈશું પાછા. એ બધી વાત ચર્ચા બધી પછી કરશું. અત્યારે બ્લોગનું એન્ડિંગ કરી નાખ્યું છે.
તો video તમને કેવો લાગ્યો લાઈક કરો, શેર કરો. youtube માં જતા તો અમારી youtube ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફેસબુકમાં જતા હોય તો અમારા પેજને ફોલો કરો. બાય બાય, જય હનુમાન દાદા.